જાઓ.
મામાના ઘરે.
અને તમે?
અમે અમાર મામાના ઘરે.
આ બધા પહેલી વાર એમના મામાના ઘરે જાય કા?
સરનામું નથી ખબર ને એમ નામ રામ.
બાપુ બેઠા જો રાહ જોઈને, એને મારા મામાના ઘર રાહ જોઈને બેઠા એને છોડ્યું ને.
તમારા સોડીમાં ભાણે જરા કનો.
હાલો, 500 રૂપિયા રેડી રાખજો મમ્મી, તમે શરત લગાવી ને મસુ માસી હારે તો.
તો બાપુ રાહ જોઈને બેઠા.
શું થાશે? હા, તું તો એવું જ કરજે.
મારા બાપુ રાહ જોઈને બેઠા.
ઢોલકા નો કહેવાય, ઢોલ કહેવાય. શું કહેવાય? ઢોલ. લાવો. હાલો, સેવૈયા ખાવા પીઠીને. મમ્મી, કેટલું ભાડું હતું ખબર ને? રંજુ માસી અમને ઊંધા એડ્રેસે ચડાવી દીધા હતા.
કાંઈ નહીં હો, મેં તો સાચું જ તાર બિહાઈ ગઈ.
હા, રંજુ માસી કહે કે તો આપણે જવાનું દશામાન મંદિર વાળા ગેટમાં ને અંદર આવ્યા ને તો મકાન નહોતા.
પડી ગયો.
કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ. આ એક એક બે એક એક દિવસના ગાળે અલગ. પેલા આના લગન છે ને પછી આના લગન છે.
ચલો.
એમ ન હાલે, તાર વહુના હમ લે. એ
હઈ.
તું એને ભાગનું નહીં ખાતો જો, તારા ભાગનું ખવડાવી દીધું. નહોતું ખાવાનું તોય ખાવું.
આ આંગળી લેવાની, આ આંગળી લેવાની.
ચાંદલા આ બાજુ માંડો, દેખાય એવી રીતે. હાલો, આપણી બાજુ, અમારી બાજુ દેખાય એવી રીતે માંડો. આ બાજુ દેખાય એમ નહીં.
પછી આમ લ્યો, આ બાજુ.
ઓલી બાજુ માંડો, તમને શું ફરક પડે? શું માંડો તમે? બસ, ચોખા ચોખા ચોડી દો.
કરવાના મારો.
એક હારે માંડજો, હું કોણ ત્યારે.
એ તો ખબર પડી જ જાય કે આ બે નાને માંડી.
મારે એટલું કામ કરી દઉં.
હાથ રાખવાના નથી તોડવા ચોખા. આમ જો.
થઈ ને બે હાથથી બનાવી લીધી. રેડી.
લેવો છે જીનાજી.
હા.
આ જો વરના ફૂઈન ફુવા, તમારે લોકોને જાવું નથી પૈસા ઉડાડવા? પૈસા ઉડાડવા નથી જાવું વરની ફૂઈને? આ વરના કાકા, તમારે નથી જાવું પૈસા ઉડાડવા? આ રહ્યા ના નીતુ મામીના પપ્પા હે. તમારે પૈસા ઉડાડવા નથી જાવું? આ બધા એમ કે પૈસા ઘરે ભૂલી ગયા, એમ થોડું હાલે. એ બધા ભૂલી જાય યાર, વરના ફૂઈ ભૂલી જાય ઈ નો હાલે.
ના, પણ હજી કાલ બાકી છે ને, કાલે ગોતેડો બાકી છે હજી.
ગોતીડો તો આજે જ નહીં બેન?
કાલે.
એવું છે? હા હા.
ભાઈને માંડો.
હા હા, લ્યો લ્યો, મહારાજને.
ચોખા જોડો.
મહારાજને ઓય.
ભાઈને માંડો.
મહારાજને ગીત ગાઓ, ગીત ગાઓ.
કોઈ ગીત ગાવા આવતું જ નથી.
એક નહીં ગાય.
મહારાજને ગીત ગાઓ.
દોરો કાચો હે ને.
કેના છે? ડુંગળી જેવા ડોરા હે મહારાજ. મેં કીધું જો કઈ બોલતા નહીં, મહારાજનું ગીત ગાઓ.
ગોતેડાની વિધિ પૂરી થઈ ગઈ. હવે બાજુમાં મામાદેવનું મંદિર છે, અમે ત્યાં દર્શન કરવા જાય છીએ. તું દેસ તો લાવ, મારે ખાવી જ છે. લાવ લાવ લાવ. ક્યાં?
દીકરી આ કુમાસી ને એ ભાઈ મેં.
શું ખબર પડે, હમણાં લઈ લીધા તા બે.
13 15 નો લેવાય, 15 પ્લસ જ.
પછી પસ્તાય લઈને પછી
મારે 15 લેવો છે ને આ ભાઈ કે 13 પ્રો હે ને તમારી પાસે?
13.
13 એનો 13 મને આપે છે અને મને કે 15 નો લેવાય.
ના ના, હું આપતો નથી, મારે નથી આપવો, લેવાય જ નહીં એમ કહું.
તો મારે તોય લેવો જ. તો તમે આટલા વર્ષ કેમ વાપરો?
તો હવે પૂરું થઈ ગયું, 3 વર્ષ જ કેપેસિટી હોય, પતી જાય ફોન.
એક કામ કરો, તમે મારા મામીને આપી દો.
મેં વાપરી લીધો 3 વર્ષ, 3 વર્ષમાં ફોન પતી ગયો.
કાજુ મામીને આપી દો.
હા તો એને આપી દે, હું લઈ લેવ એટલે સેમસંગ
આપીને આપી.
નો લેવાય, એમાં તમારે 2 થી 3 વર્ષ જ હાલે, પછી
સેમસંગ લઈશ એટલે આપી દે.
હા,
3 વર્ષ જ હાલે, પછી બેટરી ચાર્જ જ નથી થતી.
બેટરી ઉતરી જાય. તો દિવસમાં કેટલી વાર ચાર્જ કરે? હું એ મોબાઈલ નવો હોય ને તો બે વાર તો કરવો જ પડે દિવસમાં.
ઉનાળામાં ચાર્જ જ નથી થતું
તો મારે તો ફૂલ યુઝ છે.
હા, તો હાલશે જ નહીં,
તો બી અત્યારે ચાર્જ જ નથી થતું તડકામાં.
હે
તડકા ન થાય નહીં. ઓનલાઈન 8 જ છે તો
ના, 13 કીએ.
તો 8,500 આવે.
ઓનલાઈન કોણ ત્યારે કે બતાય તો મને.
તો ગાઈસ, હવે હું રેડી થઈ ગઈ છું દાંડિયા રાસ માટે. થોડીક વારમાં દાંડિયા રાસ શરૂ થશે, તમે બધા આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘરે પડી ગયા જો, એક ગુલાબ જાંબુ ખાઈને, ભૂંગળા બટાકા ખાઈને. હવે હુવાનું નથી રમી રમી.
બહુ જ છે.
તમે તો આવ્યા નહીં કઈ, એટલે તમારે તો હુવાનું. આ નીંદરમાં છો નીતુ મામી, હજી હમણાં જોજો.
પેલા જમી લીધું પછી.
હું પૂછું, તમે જાંબુ ખાઈશો? તમે ખાઈશો?
ના, હું ચાખીશ ખાલી.
મારે ચાખવું,
હું ચાખી લઉં પછી તારો વારો.
પછી મારો વારો. એમને ચાખી લે.
<laughs>
હા, ખાઈશો?
હોય જ ને આગે. મસ્ત હે ચાસણીમાં. એક બે દિવસ ચાસણી વાળા હે ને, એમ ચાસણીમાં એટલે એકદમ ઓલા.
ચાસણી એ છે હજી ફૂલ, એટલે મારા મામીને ખવડાવો, એકલા એકલા ખાઈ લીધું.
એક ખવડાવી દે પકા, એમ નો હાલે.
હા, કાજલ મામી
એક ખાઈ જાવ આખું.
તમને મામી.
એ પણ ક્યાં ખાતી જ નથી આ.
જો અમારે નથી ખાવું, પેલા જ કહી દીધું, એ કઈ ખાતી નથી એમ.
લે જો, આ બધો વાંધો પકા, ધ્યાન રાખજે હો. તો
હું ધ્યાન રાખું, તમારે જોવાનું.
આવું રાય બધું ભાઈ, કઈ ને તોય વાંધો. હાલ હવે ખાઈ જ લે. એ તો શું, આ લઈ લે તો.
આ તમારે કહેવાનું બધું જરૂરી જ છે હે?
આ શૂટિંગ ઉતાર, આમ ખા, હું ખવડાવું ને એવું પછી અવાજ કે ના તમે ક્યાં ખવડાવું.
હા હા,
એમ જ કહું જો.
હાલ હું એક ખાઈ લઉં તારે.
બે ખાઈ લે.
બે ખાઈ લ્યો એમ કે.
બે ખાઈ લઉં. આવું ન કહી દે, એક જ છે આમાં.
હજી બે ખાઈ લ્યો, બે જ ખાવાનું, હજી હજી એક ખાઈ લ્યો તમે.
મારે ખાવું હે.
પણ એને ખાવું એટલે સાચે કા એક જ.
હે
એલા
હવે એ તને
ચાસણી નથી ને? કાજલ મામી અને મેં બે ટ્વિનિંગ કર્યું છે. હવે ફેરા ચાલુ થશે તો તમે બધા આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. થઈ ગયા ચાલુ ફેરા? અમારે થોડુંક આવવામાં મોડું થઈ ગયું, રાતે સવાર સુધી રમ્યા ને એટલે. તૂટેલા ચશ્મા મહારાજ પાસે હમા કરાવે, મહારાજ મંત્ર વાંચે કે ચશ્મા થોડા હાજર કરી દે.
અમે ફેરા ફેરવી લીધી.
હા, એ તો પછી એવું જ કે અને હારું હાલે તો એમ કે ભાઈ મેં મંત્ર મેં પડ્યા હતા, હે તો હું હતો અહીંયા પૂજા કરાવવા.
આ બાજુ આવે પણ મહારાજ ન્યા ગયો.
અને
ગોર બાપા.
એ એનું નથી.
એનો જે.
ખાઈને હવે ઠંડુ ખાવું છે, ગુલ્ફી. હવે સીતા મામા આપણને ઘરે લઈ જાય થાય.
તારે તો જવું જ નથી, આ ક્યાં થઈ જાય છે.
ના, હવે આજે અમે વહેલા તૈયાર થઈ જઈશું.
હું નથી આવવાનું, નવું જ નથી આવતું.
સવારે 7 વાગે તૈયાર થઈને અમે બેસી જશો. હમણાં જ વાત કરતા હતા નહીં, આજ તો અમે વહેલા તૈયાર થઈ જઈશું.
તમને વેલા ઉઠાડી દેવું બધાયને.
ના, તમને નહીં ઉઠાડી, અમે ઉઠી જઈશું.
અમે તો ઉઠી જ જાય. હું 4:30 નો ઉઠેલો હતો કેટલા?
અમે ઉઠી જઈશું અને અમે વહેલા તૈયાર થઈ જઈશું.
તો તમે સુતા ક્યારે?